પચીસ ત્રીસ ચૌદસો ને ત્રીસ પાંત્રીસ પાંત્રીસ માટે ચાલીસ પિસ્તાલીસ છે માટે પચાસ પિસ્તાલીસ છે પિસ્તાલીસ ચૌદસો પિસ્તાલીસ રૂપિયા આ પણ આ પાએટવા ઓ સાહેબ આલે વે આલે જો તો 80 ને 33 રૂપિયા 33 35 આપ આવે મોટી કેટલા ચૌદસો ને દસ રૂપિયા ચૌદ ચાલો બાકી મોંટી આમ રામ રાઈ આમ બાકી ટપાટી ટપાટી પાક આ છોટો ભાઈ સુપર લાગો ડોક્ટર બિઆરી ડોક્ટર ડોક્ટર ઓખાણા હા આલ તેરપાચા મંટે છે 7